સૌથી મોટા સમાચાર. અમદાવાદની ધારાવીનું 150 કરોડનું બિગ સ્કેમ. આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યાનું કારણ રામાપીર ટેકરાનું કૌભાંડ. મોદી ડ્રો કરે તે પહેલા માથાભારે રાજુ કટારાએ ડ્રો કરી નાખ્યો. 13 ઓક્ટોબરનો દિવસ. થરાદની કેનાલમાંથી અજાણ્યા પુરુષની લાશ મળે છે. પોલીસે તપાસ કરી તો ખબર પડી કે આ લાશ અમદાવાદના આરટીઆઈ એક્ટિવિસ્ટ રસિક પરમારની છે. શરૂઆતમાં લાગ્યું કે રસિક પરમારે આપઘાત કર્યો હશે, પણ થરાદ પોલીસે અલગ એંગલથી તપાસ શરૂ કરી ને બહાર આવ્યું કે રસિક પરમારની તો હત્યા થઈ છે. પોલીસે 5 જ દિવસમાં ચાર આરોપીઓને પકડી પાડ્યા. ચાર આરોપીએ કબૂલી લીધું કે બિલ્ડર લોબીએ 20 લાખ રૂપિયા સોપારી આપી આરટીઆઈ એક્ટિવિસ્ટ રસિક પરમારની હત્યા કરાવી છે. હત્યા કરાવવામાં મુખ્ય સૂત્રધાર રાજુ કટારા અને કમલેશ સોલંકી નામના માણસો છે. આ ઘટના સામે આવ્યા પછી ભાસ્કરે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું. કૌભાંડ એવું છે કે વાડજ વિસ્તારમાં અમદાવાદની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે, જે રામાપીરના ટેકરાથી ઓળખાય છે. આ રામાપીરના ટેકરાની જગ્યા જ રસિક પરમારની હત્યાનું કારણ બની. અમદાવાદના વાડજમાં રામાપીરના ટેકરાની ઝૂંપડપટ્ટીઓ હટાવીને ત્યાં સ્લમ રીડેવલપમેન્ટના ફ્લેટ ઊભા કરવામાં આવી રહ્યા છે. અમુક બિલ્ડર બની ગઈ છે, અમુક બની રહી છે. આ બિલ્ડિંગમાં બિલ્ડર લોબી અને તેના રાજુ કટારા જેવા માથાભારે માણસો ગરીબોના ફ્લેટ બારોબાર વેચીને તગડી કમાણી કરીને મસમોટું કૌભાંડ ચલાવી રહ્યા છે. તેનો આરોપ નરેન્દ્ર પરમારે કર્યો છે. સવાલ એ થાય છે કે નરેન્દ્ર પરમાર કોણ છે? નરેન્દ્ર પરમાર વ્યવસાયે વકીલ છે અને રસિક પરમારની સાથે મળીને રામાપીરના ટેકરામાં આચરવામાં આવતા કૌભાંડને ખુલ્લું પાડીને ગરીબોને તેના મકાન આપવા સક્રિય છે. દિવ્ય જ્યારે નરેન્દ્ર પરમારે મળી વાતચીત કરી ત્યારે તેમણે બિલ્ડરોના નામ લઈને આખું કૌભાંડ કેવી રીતે ચાલે છે તેનો પર્દાફાશ કર્યો. કૌભાંડ એવું છે કે ગુજરાત સરકારે રામાપીરના ટેકરાની ઝૂંપડપટ્ટીઓ દૂર કરી ત્યાં ફ્લેટ બાંધવાનું ટેન્ડર બહાર પાડ્યું. કેટલાક બિલ્ડરોને આ કામ સોંપવામાં આવ્યું. બિલ્ડરોએ ચાલાકી એ કરી હતી કે જે લોકો ઝૂંપડપટ્ટીમાં રહે છે તેને જ ફ્લેટ આપવાના હોય, પણ તેને ફ્લેટ ન આપીને સારી એવી રકમ લઈ બારોબાર વેચવા લાગ્યા. ઝૂંપડપટ્ટીવાસીઓને ફ્લેટ તો ન મળ્યા પણ તેમનું ઝૂંપડું પણ છીનવાઈ ગયું. બિલ્ડરો ગરીબોના ફ્લેટ બારોબાર વેચવા લાગ્યા. તેની સામે રસિક પરમારની લડત હતી. સ્લમ રીડેવલપમેન્ટનો નિયમ એવો છે કે જે લોકો આ જગ્યા પર રહે છે, જેમની પાસે 2010 પહેલાના એ જ વિસ્તારમાં કોઈ દસ્તાવેજ હોય તેમને જ પાકા મકાન આ જગ્યાએ મળે. સરળ ભાષામાં કહીએ તો તમે આ જગ્યા પર રહેતા હોવા જોઈએ અને 2010 પહેલાના આધાર પુરાવા હોવા જોઈએ તો જ ફ્લેટ મળે. આ રામાપીરના ટેકરાની જગ્યાએ કૌભાંડ ચાલી રહ્યું છે, જેના પુરાવા દિવ્ય ભાસ્કર અહીંયા અલગ અલગ કુલ 6 સેક્ટર બનાવો ફ્લેટ છે. 6 સેક્ટરમાંથી 3 બની ગયા છે ને ત્રણેય સેક્ટર બનાવવાની કામગીરી ચાલી રહી છે. જ્યારે ઝૂંપડા તોડવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે જેણે પણ બિલ્ડરને ટેન્ડર મળ્યું હોય તેના પણ દ્વારા વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. એ પછી જે લોકો અહીંયા રહેતા હતા તેમને મકાન ખાલી કરાવી તેમને બીજે ભાડે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા માટે બિલ્ડર ભાડાનો ચેક આપે છે. નવાઈની તો વાત એ છે કે ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે તેને પોતાના આધાર પુરાવા સરકારને નહીં પણ પ્રાઇવેટ બિલ્ડરોને આપવા હતા. આનો જ ગેરલાભ બિલ્ડરોએ ઉઠાવ્યો. વાડજમાં રામાપીરનો ટેકરો એટલે અમદાવાદની ધારાવી. અહીંયા રહેતા લોકો પાસે તેમના 2010 પહેલાના દસ્તાવેજો માગવામાં આવે છે, જેમાં આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, light bill, tax bill વગેરે જેવા ડોક્યુમેન્ટ હોય છે. જો કોઈની પાસે એકાદ કાગળ ઓછો હોય તો તેમને કોઈના કોઈ બહાને તેમનું નામ લાભાર્થીમાંથી કાઢી નાખવામાં આવે છે. આવી જ રીતે જેટલા પણ લોકોના નામ હટાવી દેવામાં આવ્યા છે તેના બદલામાં બીજા લોકોના ખોટા દસ્તાવેજો બનાવી લેવાય છે. ખોટા દસ્તાવેજો અને આઈડી ફોટોશોપમાં એડિટ કરીને બનાવાય છે. જે રામાપીરના ટેકરાના રહેવાસી નથી છતાં અહીંયા મકાન લેવું હોય તો તેમને મકાન મળી જાય એટલે ફ્લેટ 8થી 10 લાખ રૂપિયામાં વેચી દેવાય છે. એક દુકાન પણ 10થી 15 લાખ લેવાય છે. રામાપીરના ટેકરામાં જે મકાન બની રહ્યા છે તેના મૂળ ઝૂંપડપટ્ટીના રહેવાસી સિવાય ખોટા ડોક્યુમેન્ટથી મકાન લેનારની સંખ્યા અનેક ગણી છે. બિલ્ડરોએ બીજી ચાલાકી કરી છે કે બિલ્ડર બને તો પાર્કિંગની જગ્યા આપવાની હોય જ્યાં સ્કૂટર કે કાર રાખી શકાય, પણ બિલ્ડરોએ તેના પણ કમાણી દેખાડી. પાર્કિંગની જગ્યામાં દિવાલો ઊભી કરી શટર ફીટ કરીને દુકાનો બનાવી નાખી એટલે તેનો પણ વહીવટ બારોબાર લગાયા. આ આખા કૌભાંડને સમજવા વકીલ અને આરટીઆઈ એક્ટિવિસ્ટ નરેન્દ્ર પરમારે દિવ્ય કે આરટીઆઈ એક્ટિવિસ્ટ અને એડવોકેટ નરેન્દ્ર પરમારે કહ્યું કે બિલ્ડરોમાં સેક્ટર 3માં HN સફલ વિનસમ કંપની, આરજીપી ક્યુપલ કન્સ્ટ્રક્શન એવા અલગ અલગ ડેવલપર્સ છે. હું તમને કૌભાંડનો પ્રકાર બતાવું. પહેલા બોગસ લાભાર્થીના ડોક્યુમેન્ટ એડિટ કરીને કૌભાંડમાં ઉપયોગ કર્યો. બીજા પ્રકારનું કૌભાંડ એવું છે કે માનો કે રામાપીરના ટેકરામાં એક પરિવાર રહેતો હોય, તેનું એક મકાન હોય, તેના પર ચાર છોકરા હોય તો બાકીના સભ્યોના ડોક્યુમેન્ટ 25 કે 50 હજારમાં લઈ લે અને તેના ચેડા કરીને તેનો લાભાર્થી બનાવી દે. મકાન ફાળવવા જ્યાં પછી તેની પાસેથી ચાલી લઈ લેવાય પછી એક મકાન બારોબાર 8થી 12 લાખ રૂપિયામાં વેચી દેવું. જો આ કૌભાંડમાં ઊંડી તપાસ કરવામાં આવે તો એકલા સેક્ટર 3માં જ 100થી વધારે બોગસ લાભાર્થી નીકળી આવે છે. જે ડેવલપર્સે તેના ડોક્યુમેન્ટની ખરાઈ કરી તેનો પોલ બહાર આવી જશે.
મૂળ પાટણ જિલ્લાના છે અને તે અહીંયા ફ્લેટ લેવા માટે ખોટી રીતે એડિટ કરીને એવા ડોક્યુમેન્ટ બનાવી લીધા જે જાણે વર્ષોથી રામાપીરના ટેકરામાં રહેતા હોય. આવા એક નહીં અનેક ખોટા દસ્તાવેજો વાળા લોકો લાભાર્થી બનીને ફ્લેટ લઈ લીધા છે. સવાલ હવે તે થાય છે કે સરકારને પણ અનેકવાર પત્ર દ્વારા સ્થાનિક આગેવાનો જાણ કરી હોવા છતાં હજુ સુધી કોઈ પગલે લેવાયા નથી. રામાપીરનો ટેકરો અમદાવાદ સ્ટેડિયમ વોર્ડમાં આવે છે. સ્થાનિક લોકોએ રામાપીરના ટેકરાના કૌભાંડની રજૂઆત પોતાના વિસ્તારના કોર્પોરેટરને કરી છે અને તેમણે આંખ આડા કાન કર્યા છે.